તમારો બધાનો આભાર માનું છું. તમને બધાને ખબર છે, સવારથી ઉઠીએ, અહીંયા નાના મોટા લોકો આવે, એના કામ કરીએ, લોકોને મળવાનું ગમે, લોકો મળવા આવે એને મળીએ, કોઈના દુઃખના પ્રસંગોમાં ખબર આવે ત્યાં જઈએ, સુખના પ્રસંગોમાં હાજરી આપીએ. પણ જ્યારે અચાનક એક આયોજનની મિટિંગ હતી અને એ મિટિંગમાં જાણી જોઈને પૂર્વ આયોજિત કાવતરું કરીને, પ્લાનિંગ કરીને તાત્કાલિક ભાજપના મોટા નેતાઓ મોરચો લઈને ત્યાં પહોંચી ગયા. રાજપીપળાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા અને મને એરેસ્ટ કરી લીધો. મને ખબર પણ ના પડી કે આ બધું શું ચાલી રહ્યું છે. એમણે કીધું કે મારામારી કરી, વજનદાર કાચનો ગ્લાસ માથામાં મારી દીધો અને મને ખોટી રીતે, તમે જોયું હશે પોલીસ અધિકારીઓ કઈ રીતના મને ધક્કે ચડાવીને ઘસડીને લઈ જતા હતા. એક ધારાસભ્ય તો તમે મને બનાવી દીધો અને સરકાર સામે હું બોલું, આ વિસ્તારના બાળકોના શિક્ષણ માટે બોલું, શાળા માટે બોલું, યુવાનોની રોજગારી માટે બોલું, અહીંયા પણ સિંચાઈનું પાણી મળવું જોઈએ એની વાત કરું, બાળકોની સ્કોલરશીપ બંધ થઈ જાય એના માટે લડું, પોલીસની હેરાનગતિ હોય ત્યાં લડવા જઈએ, એટલે આ લોકોને બિલકુલ ગમે નહીં. કેવડિયામાં ઝૂંપડા તોડી નાખ્યા એના માટે અમે બધા ગયા, એટલે એમને લાગ્યું કે આને ગમે તેમાં ને ગમે તેમાં આપણે ફસાવી દઈએ. હું આમ હાથમાં નહોતો આવતો, એટલે એ લોકોએ મિટિંગ બોલાવીને મને બોલાવ્યો ને ત્યાં પૂર્વ આયોજિત કાવતરું કરીને મને ફસાવી દીધો. ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હતા, જાણી જોઈને ભાનગડ હોદી અને તાત્કાલિક ભાજપના મોટા નેતા મોરચો લઈને 5 જ મિનિટમાં આવી ગયા. પોલીસ આવી ગઈ બધી, રાજપીપળાથી પોલીસ પહોંચી ગઈ. યાલનો પુલ તૂટેલો હતો, નેત્રંગથી ફરીને આવતા 2 કલાક થાય. તમે વિચાર કરો, અડધો કલાકમાં આખી પોલીસ આવી ગઈ. અમને પણ ખબર ના પડી કે આ શું થઈ રહેલું છે. ઘસડી ઘસડીને ત્યાં પોલીસ સ્ટેશનેથી લઈ ગયા અને પાછું એવું કહેવામાં આવ્યું કોર્ટમાં પોલીસ અધિકારીઓ દ્વારા કે આ તો જેલ તોડીને રાજપીપળા રાખીશું તો જેલ તોડી નાખશે, ફલાણું કરશે, એમના માણસો તીર કામઠા પાલિયા ભાલા લઈને આવીને એમને લઈ જશે, એમને વડોદરા સેન્ટ્રલ જેલમાં નાખી દો. એટલે તમારી સાથે અહીંયા મળવા પણ નહીં દેવાના. મારા વકીલોને પણ જેલ, જ્યારે મને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, વકીલોને પણ અંદર નહીં. તમે કદાચ, હું તો અંદરથી બધું જોતો તો તમે કદાચ વિડીયો જોયા હશે કે વકીલોને પણ નહીં, એનો કોઈ વકીલ પણ અંદર નહીં જવો જોઈએ. વકીલો બી બિચારા આજીજી કરે કે અમને જવા દો, અમે વકીલ છે, એમના વકીલ છે. નહીં, અહીંથી મળવા વાળા આવે, ઘરના પરિવારના અમારા આગેવાનો, એમને પણ નહીં. અને વડોદરા સેન્ટ્રલ જેલમાં મને 80 દિવસ સુધી રાખ્યો.
જામીનો રદ થઈ જાય, ગમે તેવા ગમે તેવા આ લોકો તારીખો માગી લે, આ કરે તે કરે. એમનો ઈરાદો હતો કે આનો 2-3 વર્ષ સુધી રાખીએ આપણે. એ આદિવાસીઓનું બોલે, ગરીબોનું, ગમે ત્યારે ઉઠી બેહીને સરકાર સામે લડે ને આપણે પૂરી રાખીએ, એવી બધી આ લોકોની ફૂલ તૈયારી હતી. બધી બહુ જાતનું એ લોકોએ કરી નાખ્યું. તમે તો બધા જોતા હશો. ની સામાન્ય જેવી બાબતમાં એક મામલતદાર જામીન આપી દે. અમારી બે ભાઈ હાથે બોલાચાલી થઈ, ઝપાઝપી થઈ, ત્યાં સુધી બરાબર છે, તે તો મેં પણ સ્વીકારું છું. આ લોકો એવું બંધ બેસતું બેસાડી દીધું કે મહિલા સાથે ગાળાગાળી કરી, અભદ્ર. એ બેન જ્યારે મીટિંગમાં આવ્યા હશે, એ બેનને મેં એમના ઘરે પણ ગયો છું. કેલ ગામમાં એનું ઘર છે, એના ગામ એના ફળિયામાં એક પ્રોગ્રામ હતો, ત્યાં ગયા, એમના રાખી દીધો. એ બેનને પણ શરમ આવી જોઈએ. હું ધારાસભ્ય છું, એમના છોકરા જેવો માણસ છું, મને ફસાવવા માટે એ બેન મોરચો કાઢે, ખોટી ખોટી બહેનોને લઈને આવે. મારો એવો સ્વભાવ જ નથી કે કોઈ માતા જેવી બેનને હું ગાળ બોલું. મેં તો નાનામાં નાનો માણસ, કોઈ પીધેલો પણ રસ્તે ઊભો રાખે તો ઊભો રહી જાઉં છું. મને બે શબ્દ વધારે બોલે તો હું સાંભળી પણ લેમ છું. કોઈ બેન ગાડીમાં જતો હોય ઊભા રાખે, ડેડિયાપાડા સુધી લેતા જાવ તો અમે બેહાડીને જઈએ છીએ. મારો કોઈ વડીલ મળવા આવે તો બેહાડીને ચા પીવડાવીને પૂછું છું કંઈ કામ હતું. આ મારો સ્વભાવ છે. ક્યારે મેં સાહેબગીરી નથી કરી કે ધારાસભ્ય છું એટલે આમ ચાલે તેમ ચાલે, કોઈ ફાંકા ફોજદારી નથી કરી. છતાં મને આ લોકોએ ફસાવી દીધો. 80 દિવસ સેન્ટ્રલ જેલમાં પાકી સજાવાળા કેદીઓ ત્યાં રહે, જેને કાચી સજા હોય એ અહીંયા જ રહે. તમારે ત્યાંથી પણ એક ભાઈ મને વચ્ચે એક દિવસે મળ્યો હતો, એનું નામ પણ મેં ભૂલી ગયો છું, કેમ કે બહાર આવ્યો એટલે બહુ કંઈ ખબર નથી. કેમ કે જેલમાં જઈએ એટલે આપણે તો બધાને મળતા જુલતા હોય ને, જેલમાં જઈએ એટલે મગજ બંધ થઈ જાય. એક નાની કોટડીમાં, અંધારી કોટડીમાં રાખ્યો, એકલું જ રહેવાનું. અને આપણે તો શરૂઆતમાં એવું થયું કે સાલું માણસો હાથે કાયમ રહેવાનું ને આટલી બધી આ લોકોએ ત્યાં પણ સૂચના આપી દીધી કે જેલમાં આને એટલી બધી વિતાડજો. ડેડિયાપાડા, સાગબારા, જેમણે મને ધારાસભ્ય બનાવ્યો છે, મારા લોકો શું કરતા હશે એ મને ચિંતા થાય. પણ મને લાગ્યું કે હું વધારે ચિંતા મારા લોકોની કરીશ તો ખરેખર મારું મગજ બગડી જશે. એટલે એક દિવસ, 2 દિવસ, અઠવાડિયું, મહિનો, 80 દિવસ સુધી હું ત્યાં રહ્યો. તમે જોયું હશે શરૂઆતમાં જ્યારે છોડવામાં આવ્યો ત્યારે તો હું બધાના નામ પણ મોઢા પર તાત્કાલિક ના ચડે, કોઈ મળવા આવે તો પછી થોડી વાર રહીને આનું નામ આ છે, આનું નામ આ છે. કેમ કે જેલમાં એવી જગ્યાએ રાખ્યો તો કે તમારું મગજ બંધ થઈ જાય. મારી સાથે કેટલાક આજે પણ તમે જેલ વિભાગ પર આરટીઆઈ કરીને માહિતી માંગી શકો છો. મને જ્યાં રાખવામાં આવ્યો એની બહાર બધા ગાંડા લોકોને રાખતા હતા. ગાંડા લોકો સાથે દિવસના છોડે તો કોઈ વાત પણ આપણે કરી ના શકીએ એવી પરિસ્થિતિ હતી. પણ મને મનોમન મેં વિચારતો હતો, મનોમન વિચારતો હતો મેં કે એક બે કેદી ભાઈઓ હતા, એ થોડું મને સમજતા હતા, જાણતા હતા. એમણે મને કીધું મને કે તમારો પરિવારને કેટલી દુઃખ થતું હશે, કેટલી પીડા થતી હશે. ત્યારે મેં એ કેદી બંધ ભાઈઓને કહેતો હતો, જે લોકો માટે મેં લડું છું, જે લોકો માટે લડું છું, એમના દુઃખ સામે મારું દુઃખ કે મારા પરિવારનું દુઃખ કંઈ નથી. પોલીસ જે પ્રકારે અમારા લોકોને હેરાન કરે છે, એમની સામે હું લડું છું, એની સામે મારું દુઃખ કંઈ નથી. પોલીસ જે પ્રકારે અમારા કેવડિયામાં આજુબાજુ, રાજપીપળામાં આજુબાજુ વિસ્તારોમાં અમારા લોકોના જે ઘરો તોડી નાખે છે અને મારી માતા બહેનો જે રડે છે, એની દુઃખ સામે મારા પરિવારનું દુઃખ કંઈ નથી. કેવડિયામાં અમારા ભાઈઓને બાંધી બાંધીને મારી નાખવામાં આવે છે, એટલો માર મારવામાં આવે છે. ત્યારે પરિવારને હું મળવા ગયો અને એ પરિવારનું જે દુઃખ હતું, એ દુઃખની સામે આ મારા પરિવારનું દુઃખ કંઈ નથી. મેં એમને કીધું, અમારા વિસ્તારમાં રસ્તા ન હોવાના કારણે જ્યારે અમારી બેનને પ્રસૂતિની પીડા ઉપડે અને બેનને ઝોલીમાં લઈને જવું પડે અને બેન પીડાથી પીડાઈ પીડાઈને રસ્તામાં મૃત્યુ પામી જાય, એનો બાળક મૃત્યુ પામી જાય, એની સામે મારું દુઃખ કંઈ નથી. એટલે હું આ દુઃખ પણ વેઠીશ અને પાછો પણ મારા લોકો માટે હું લડતો રહીશ, લડતો રહીશ. મેં એમ કરીને મારા મનને મેં મનાવતો રહ્યો. મેં નક્કી કર્યું કે મેં એટલા માટે મને જેલ કરે છે આ લોકો કે મેં ગરીબ લોકો માટે લડું છું, આદિવાસી લોકો માટે લડું છું, એટલે મારે વેઠવું પડશે. અને જેલ કાપી ત્યારે જેલની બહાર આવ્યો એટલે 4-5 દિવસ તો થોડું મગજને લાઈન પર લાવતા વાર લાગે. પછી થોડા દિવસ પછી ચીકદા તાલુકો બન્યો, એટલે ચીકદા તાલુકો બન્યો એટલે મને તો ડેડિયાપાડામાં પ્રવેશબંધી હતી કે Chaitar Vasavaને 1 વર્ષ સુધી ડેડિયાપાડામાં નહીં જવા દેવાનો. જે વિસ્તારમાં મારું ઘર છે, મારો પરિવાર રહે, આખો વિસ્તાર મારો ઘર કુટુંબ જેવો છે, સગા સંબંધીઓનો છે, ત્યાં મને પ્રવેશબંધી. પણ તમારી બધાની પ્રાર્થના હશે, તમારા બધાની મારા પ્રત્યે લાગણી હશે, પ્રેમ હશે, તો ચીકદા તાલુકો બન્યો ને આજે હું તમારી વચ્ચે આવીને ઊભો રહ્યો છું. ત્યારે આજે તો એક મુલાકાત છે, કોઈ ભાષણબાજી કરવા માટે નથી આવ્યા, બસ આટલું તમને મળવા માટે જ આવ્યો છું કે આ તમારો દીકરો તમારી વચ્ચે જ આવી ગયો છે. નાનું મોટું જે પણ કંઈ કામ હશે તે કહેજો, તમારા માટે રાતે 12 વાગે પણ હું ઊભો રહેવા માટે તૈયાર છું, જરા પણ હવે ચિંતા કરતા નહીં. સમય કપરો હતો ત્યારે મારા સાથી આગેવાન દેવેન્દ્રભાઈ, અમરતભાઈ, એમની આખી ટીમ, તમે બધાએ ખૂબ જ સહકાર આપ્યો છે.
અમારા પરિવાર હાથે પણ ઊભા છે, પાર્ટીના પણ ઘણા નેતાઓ સહકાર આપે, એમણે પણ ખૂબ લડત ચલાવી છે. તમે પણ અહીંથી ડાલાઓ ભરી ભરીને ત્યારે કંઈ પણ થાય એટલે પોતાનું કામ સાઈડ પર મૂકીને દોડી જતા હતા. ત્યારે મેં તમને એ જ કહેવા માટે આવ્યો છું કે મેં પણ હવે તમારું નાનું મોટું કંઈ પણ કામ હશે, તમે મને ખાલી યાદ કરજો. રાતે 12 વાગે પણ આવવાનું થશે તો હું રાતે 12 વાગે પણ તમારા માટે આવીને ઊભો રહીશ. આ જ વાત કરવા માટે આજે આવ્યો છું. સાથે સાથે હાલમાં તો કોઈ ચૂંટણી છે નથી કે અમે પ્રચાર માટે આવ્યા હોય, પણ છતાં તમે મને મળવા માટે તમે આટલા લોકો ઊભા છો ત્યારે જે દુઃખ જેલમાં રહીને થયું એ દુઃખ હવે તમે બધાના સહકારથી ઓછું થાય છે. અને સાથે સાથે હું ભગવાનને પણ પ્રાર્થના કરું છું, પ્રકૃતિને પણ પ્રાર્થના કરું છું કે હું તો એક નાનો માણસ છું, આ લોકો મને ક્યારના લડીશ અને એમને ન્યાય અપાવીશ, એટલી મને પ્રકૃતિ શક્તિ આપે એ જ પ્રાર્થના કરું છું. અને વધારે વિશેષ નથી કહેતા. આજે તમારા વચ્ચે જે આવ્યા છે ત્યારે મારા વડીલોએ અમારું સ્વાગત કર્યું, મારી બહેનોએ ફૂલહારથી સ્વાગત કર્યું, અમને આવકારી લીધા, મારા નિહાળના નાના નાના ભૂલકાઓએ અમારું સ્વાગત કર્યું છે. ત્યારે ગામના વડીલો, ગામના યુવાનો, માતા બહેનો સૌ અહીંયા પોતાનું કામ, ખેતીનું કામ હોવા છતાં સમય કાઢીને સૌ આવ્યા છો, તો સૌનો હું આભાર માનું છું. આ જ પ્રકારનો તમારો સહકાર મળતો રહે અને જ્યાં પણ અમારી જરૂરત લાગે, નાનું મોટું કંઈ પણ કામ હશે તો અમારું ધ્યાન પર મૂકજો. એ જ વાત કરવા માટે આજે આવ્યા છે. જે પણ મિત્રોએ ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું એમનો પણ હું આભાર માનું છું. અને આજે સૌનો આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.